નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજની આ વિડીયોની અંદર આપણે જોઈશું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ વચ્ચેનો તફાવત. તો ચલો જોઈએ શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણનો તફાવત. શ્રેણી જોડાણમાં દરેક અવરોધમાંથી સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, જ્યારે સમાંતર જોડાણમાં દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે. દરેક અવરોધમાંથી સમાન પ્રવાહ વહે છે, જ્યારે દરેક અવરોધના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે. શ્રેણી જોડાણમાં પરિપથનો કુલ અવરોધ વધે છે, જ્યારે સમાંતર જોડાણમાં પરિપથનો કુલ અવરોધ ઘટે છે. પરિપથનો કુલ અવરોધ વધે છે, જ્યારે પરિપથનો કુલ અવરોધ ઘટે છે. શ્રેણી જોડાણમાં પરિપથનો કુલ પ્રવાહ ઘટે છે, જ્યારે સમાંતર જોડાણમાં પરિપથનો કુલ પ્રવાહ વધે છે. પરિપથનો કુલ પ્રવાહ ઘટે છે, જ્યારે પરિપથનો કુલ પ્રવાહ વધે છે. શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટું હોય છે. ફરીથી એક વખત, શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટું હોય છે, જ્યારે સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનું હોય છે. ફરી એક વખત, સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનું હોય છે. ચલો ત્યારબાદ જોઈએ શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર. R is equal to R1 plus R2 up to Rn. ફરીથી એક વખત સમતુલ્ય અવરોધનું સૂત્ર R is equal to R1 plus R2 plus up to Rn. સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર 1 upon R is equal to 1 upon R1 plus 1 upon R2 plus up to 1 upon Rn. તો મિત્રો, આ હતો શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ વચ્ચેનો તફાવત. તો ચલો ફરીથી એક વખત જોઈએ. દરેક અવરોધમાંથી સમાન પ્રવાહ વહે છે, જ્યારે દરેક અવરોધના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે. પરિપથનો કુલ અવરોધ વધે છે, જ્યારે સમાંતર જોડાણમાં પરિપથનો કુલ અવરોધ ઘટે છે. પરિપથનો કુલ પ્રવાહ ઘટે છે, જ્યારે પરિપથનો કુલ પ્રવાહ વધે છે. શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટું હોય છે, જ્યારે સમાંતર જોડાણમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનું હોય છે. શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર R is equal to R1 plus R2 up to Rn. Same એવી જ રીતે સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર 1 upon R is equal to 1 upon R1 plus 1 upon R2 plus up to 1 upon Rn. તો મિત્રો, આ હતો શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ વચ્ચેનો તફાવત.